હે ને આપણે આમાંથી આપણો ઉછાળો આજે કાઢવાનો છે, લઈ જવાનો છે આપણા ઘરે. હવે આપણે દી આવીને આજ થઈ ગયા પૂરા. ખાટલો પીડ્યો, બીજો ખાટલો ક્યાં?
બીજો અંદર પડે,
આ ખાટલો લઈ જવાનો છે. એ ખાટલો આમાં પીડ્યો ને ગોદરા ઉપર પીડ્યા,
એ કામ ના કાગળ આવીને પહોંચી પડે.
કાગળ પીડ્યા. આજ તો છેલ્લો દિવસ છે ને ભાઈ આપણો.
હા, વાત છેલ્લો દિવસ, ચાર મહિના કાઢ્યા જગ્યા પર.
હા, ચાર મહિના જગ્યા પર આપણે કાઢ્યા, તો આજ લઈ જવા. હા, આ ખાટલામાં હજુ આ કાગળિયા ક્યારે લેવા આવશું?
બાકી છે નહીં ને મેકી દે, ખોટું હું પછી ઘરે લઈ જવું.
એવું એમ?
હમ
બીજું શું શું લેવાનું?
બે ખાટલા અને ઉપર ગોદરા પડ્યા ઈ, અને કાંઈ પાણીની બોટલ છે,
બીજું
બીજું કઈ કપડા છે.
કપડાં લઈ જવાના અત્યારે?
હા, કપડા લઈ જવાના હોય
શું થાય આજે?
ને, બહુ નવાઈ લાગે.
કેમ
મતલબ ચાર પાંચ મહિના કાઢ્યા ના યાર, જવાનું થાય એટલે.
ચાર પાંચ મહિના? જો આમાં નિર્ણય પડી લાગે હજી તો અડધી પડતી તો
હા,
નિર્ણય ના અમને ખવડાવી. આ છે આપણા ગોદડા કાંટા.
આમાં ગોદરા છે,
તો કંઈક આવો આપણો આટલો લબાસો કંઈક હતો, અને આ ટુ વ્હીલ ઉપર આપણે લઈ જવાના હે.
બધું વ્યૂ જાય ને.
તો મને ના ખબર હો ભાઈ, વહી જશે નહીં વહી જાય, તને જ ખબર.
कोशिश करने वाले की कभी हार नहीं होती है, ट्राई करने में क्या जाता है।
હમ ઓ બી હે. શું થયું તો ચૂડેલ?
ચૂડેલ ઓલા ખૂણામાં થઈ હતી, છેલ્લો ખૂણો દેખાય ને એમાં એક જ દિવસ દેખાણી હતી.
હમ એવું હે. તો હાલ તો છેલ્લો દિવસ આજ જઈએ ધાબામાં ચડીને બળી જઈ ઘડીક, મા બા ખાઈ ઘડીક, પછી જાવી. તો કે આ છે આપણું ધાબુ. આનામાં ઘણા દિવસ પાંચ મહિના કાઢ્યા. કેટલા? પાંચ મહિના. પાંચ મહિના લગન અમે હુતા. સોમાવું હોય ગમે હોય.